નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી યુટ્યુબ ચેનલની અંદર. મિત્રો, હાલમાં સોશિયલ મીડિયા પર એસબી હિન્દુસ્તાનીને લઈને વિડીયો ખૂબ જ વાયરલ થઈ રહ્યા હતા. તેમજ મિત્રો, તે વિડીયો કેમ શું હતું, આખી ઘટના તમને જોવા મળશે મારા વિડીયોની અંદર. તો વિડીયો તમે એન્ડ સુધી પૂરો જુઓ. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરો, તેથી તમને અવારનવાર વિડીયો જોવા મળે સૌથી પહેલાં મારી ચેનલ પર. તો મિત્રો, એસબી હિન્દુસ્તાનીને લઈને વિડીયો વાયરલ થઈ રહ્યા હતા, તે દેશી બોય સમાચાર ચેનલ પર વિડીયો અપલોડ થયા હતા અને મિત્રો, તે ભાઈએ માફી માંગી છે. તો વિડીયો જોઈ લો તમે આ ભાઈનો કે ભાઈ શું કહી રહ્યા છે, તેમની ભૂલ થઈ હતી તેવું પણ કહી રહ્યા છે. તો જુઓ તમે આ ભાઈનો વિડીયો.
જય માતાજી બાપુ, મેં એસપી હિન્દુસ્તાની ટીમને બદનામ કરવા માટે મારી ચેનલમાં ખોટી પોસ્ટ કરી હતી. તે તમામ પોસ્ટ ડિલીટ કરી છે અને આ ભૂલ કરી એ બદલ એસપી હિન્દુસ્તાની અને તેમના ચાહકોની માફી માગું છું. જય માતાજી.
તો મિત્રો, તમે પણ એસબી હિન્દુસ્તાનીના ફેન હોય અને તમે રેગ્યુલર વિડીયો તેમના જોતા હોય તો કોમેન્ટ કરો અને મિત્રો, આ વિડીયો તેમને સબસ્ક્રાઈબર સુધી વિડીયો પહોંચાડો. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરો. તમારું મંતવ્ય કોમેન્ટ બોક્સની અંદર જણાવી શકો છો. તો મિત્રો, તમને આ વિડીયો કેવો લાગ્યો તમે જણાવી શકો છો. તો મળીએ અમે એક નવા વિડીયો સાથે. તો મિત્રો, કોઈને આવું બદનામ કરવાની કોશિશ ના કરાય. મિત્રો, હું પણ એસબી હિન્દુસ્તાનીનો ફેન છું. હું પણ ડેલી વિડીયો જોઉં છું. તે સારા એવા વિડીયો બનાવે છે, બહુ મનોરંજનના વિડીયો બનાવે છે. તો દરેક વિડીયો જુઓ તેમના, તેમની ચેનલને સબસ્ક્રાઈબ કરો. તો મળીએ આપણે એક નવા વિડીયો સાથે.